બાઈક વેચવાનું છે, વ્યાજબી ભાવની અંદર મળી જશે. ન્યૂ મોડેલ બાઇક છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. કોઈ મિત્રને સુપર સ્પ્લેન્ડર બાઇક લેવાનું હોય ન્યૂ મોડેલમાં તો આ બાઇક તમે લઈ શકો છો. સાવ ઓછું ચલાવેલું, ફૂલ જવાબદારીવાળું બાઇક. વિડીયોની અંદર હું તમને બાઇકની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો બાઇકના માલિકનો કોન્ટેક કરજો, હું તમને બધી ડિટેલ આપી દઈશ. એમને બાઇક જોવા ન જતા. વિડીયો બાકી તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક છે સુપર સ્પ્લેન્ડર ડ્રમ સ્લેફ બાઇક છે. તમે જોઈ શકો છો, એકદમ સક્સેસ મોડલ હીરો મોટર્સ અને સુપર સ્પ્લેન્ડર બાઇક. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. બે હજાર વીસના મોડલનું આ બાઇક છે અને અગિયારમો મહિનો બીજી તારીખ, ઓલમોસ્ટ બે હજાર એકવીસના મોડલનું બાઇક ગણાય અને રજિસ્ટ્રેશન વેલિડિટી બે હજાર પાંત્રીસ સુધી તમને જોવા મળશે. મુકેશભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે વિડીયો અંદર બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. બાઇકની અંદર કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, ઘર ઘરાવ આખી ગાડી છે, ફૂલ સાચવી છે. એન્જિન પાવરફુલ છે, એન્જિનમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન સારું. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાઓ તો બાઇકના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી ક્લીન ચોખ્ખી આખી બાઇક, કિંમત સાઠ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને ભાલગોમડા ગામે જોવા મળશે. ભાલ ગામડા ગામે જોવા મળશે, સોરી. તમારે આ બાઇક લેવાની હોય તો બાઇકના માલિક મુકેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુકેશભાઈના નવ્વાણું એક ત્રીસવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.